નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી આ ચેનલ પર મૂકવામાં આવતા વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં એક સરસ મજાનો વિચાર વિસ્તાર એટલે કે અર્થ વિસ્તાર જોવાના છીએ. જોઈએ, જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસી જાતને સંતો અન્યને સુખી કરે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ વિચાર વિસ્તારમાં, અર્થ વિસ્તારમાં સંતોનો મહિમા અને સંતોના સહજ સ્વભાવ વિશે વાત કરવામાં આવી છે. જોઈએ, આ પંક્તિમાં કવિ કહે છે કે સંતો ધૂપસળી જેવા હોય છે. ધૂપસળી જાતે બળે છે પણ બીજાને સુગંધ આપે છે. સંતો પણ પોતે દુઃખ સહન કરીને બીજાને સુખી કરે છે. સંતોના જીવન આદર્શ હોય છે. તેઓ બીજા માટે જ જીવે છે. તેમણે સેવા ધર્મ માટે જ પોતાનું જીવન સમર્પિત કરેલું હોય છે. તેમનું જીવન આધ્યાત્મિક સત્યોને જીવંત પુરાવો બની જાય છે, જે ઘણીવાર અસાધારણ નિસ્વાર્થતા, અસીમ કરુણા અને દુન્યવી મુશ્કેલીઓને પાર કરતી અચળ શ્રદ્ધા દ્વારા ચિહ્નિત થાય છે. તેઓ આશાના દીવાદાંડી છે, જે તેમના અનુકરણીય આચરણ, તેમના સમજદાર ઉપદેશો અને તેમની આધ્યાત્મિક હાજરીની તીવ્ર શક્તિ દ્વારા અન્ય લોકોને ન્યાયપણા તરફ દોરી જાય છે. અસંખ્ય જીવનના ઉત્થાન, તેમના હૃદયમાં પ્રજ્વલિત થતી પ્રેરણા અને તેઓ પાછળ છોડી જતા શાંતિ, પ્રેમ અને શાણપણાના કાયમી વારસામાં પ્રગટ થાય છે, જે પેઢી દર પેઢી ગુંજતું રહે છે. ગાંધીજી, રવિશંકર મહારાજ, ઠક્કર બાપા, પ્રમુખ સ્વામી મહારાજ વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. આમ સંતો ધૂપસળીની જેમ પોતાની જાતને જલાવીને સમાજમાં સુખ, શાંતિ અને સંપની સુવાસ ફેલાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો નિહાળવા માટે આપ સૌનો ખૂબ આભાર. જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.